આમ ભક્તિના જુદા જુદા ભાવની સાધના કર્યા પછી હવે શ્રી રામકૃષ્ણે મધુર ભાવની સાધના શરૂ કરી. વૈષ્ણવ સાધનાનો આ સર્વોચ્ચ પ્રકાર છે. આ ભાવમાં ભક્ત અને ભગવાન વચ્ચે પ્રિયા અને પ્રિયનો નિકટ સંબંધ બંધાય છે. એકત્વનું સૂચન કરવા માટે એનાથી વધુ ઉત્કટ બીજો કયો ભાવ હોઈ શકે? આધ્યાત્મિક ઇતિહાસ સાક્ષી પૂરે છે કે આવી એકત્વ ભાવનાને કારણે ભક્તમાં શારીરિક ફેરફારોનો પણ ઉદ્ભવ થાય છે. જેટલા પ્રેમાવેશથી પ્રિયા પોતાના પ્રિયતમનું સેવન કરે છે, તેટલા જ પ્રેમાવેશથી ભક્ત પોતાના ઈષ્ટનું સેવન કરતો હોય છે. એટલે આવા પ્રકારના સંબંધમાં કોઈ કૃત્રિમ અંતરાયો કે કોઈ અવરોધ કે સામાજિક તથા નૈતિક બંધનનો પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. આત્માની સઘળી શક્તિઓ નીચોવીને અહીં પ્રિયા પોતાના પ્રિયતમનું ધ્યાન ધરે છે અને એના સમ આરાધનમાં પોતાનું સુખ સર્વસ્વ માને છે. ચૈતન્ય મહાપ્રભુએ અને એમના અનુયાયીઓએ આ પ્રકારની ભક્તિને ખૂબ આગળ લઈ જવાનું કાર્ય કર્યું છે.